એક નગરમાં એક શેઠ હતા. તેની પત્ની બાળકને જન્મ આપી મૃત્યુ પામી. આથી શેઠે બીજી વાર લગ્ન કર્યા. બીજી પત્નીએ પણ એક બાળકને જન્મ આપ્યો. માતા બંને બાળકો પ્રત્યે સમભાવ રાખે છે. બાળકો પાઠશાળામાં ભણતા હતા. સ્નેહવાળી માતાએ બાળકને યાદશક્તિ વધારનારી ઔષધિયુક્ત અડદની રાબ પીવા માટે બાળકોને આપી. રાબને પીતા પીતા સાવકી માવાળા પુત્રે વિચાર્યું કે ખરેખર આની અંદર મરેલી માખીઓ છે અને મને મારી નાખવા માટે આમ કર્યું છે. આવી શંકાથી તેણે રાબ પીધી. આવું કરવાને કારણે જ્યારે મનની અંદર શંકા હોય ત્યારે જીવને પહેલાં માનસિક દુઃખ થાય અને માનસિકમાંથી પછી શારીરિક દુઃખ થાય. આથી શંકાને કારણે તેને ઉલટીઓ થવા લાગી અને છેવટે તે મૃત્યુ પામ્યો. તેથી આ લોકની અંદર તેને જે સુખ મળવાનું હતું એ સુખનો એ ભાગી ના થયો. બીજાએ વિચાર્યું, મારી માતા મારી ઉપર કેટલો ઉપકાર કરે છે, હું ખૂબ વધારે ને વધારે સુખ પામું એટલા માટે કેવા પ્રયાસ કરે છે. અને શંકા વિના તેણે રાબ પીવાનું શરૂ કર્યું. રાબ તેના શરીરમાં તેનું કામ કર્યું. તેનું શરીર આરોગ્યવાળું થયું. તે ઘણી વિદ્યાઓ ભણ્યો. તેથી તે આ લોકમાં ઘણા પ્રકારના સુખોનો ભોગી બન્યો. માતા સાવકી હોવા છતાં તેની પ્રત્યે તેનો સ્નેહ હતો. એ એના સ્નેહ ભરેલા કાર્યોથી જણાઈ આવતું હતું. એટલે શંકા કરવાનું કોઈ કારણ નહોતું. શંકાનું કારણ ન હોવા છતાં શંકા કરીને જેવી રીતે આ લોકના અનર્થને પામ્યો, તેવી રીતે પરમાત્માના મતમાં શંકા કરનારો જીવ પરલોકના અનેક અનર્થોનું સ્થાન બને છે, અનેક અનર્થોનો ભાગી બને છે, દુર્ગતિ તરફ જાય છે.